હવે સમજાય નહીં તો બાપુ ડખાડ થાય અને આમ જ આયલું છે સાચું બુદ્ધિ નો વિષય જ નથી આ બુદ્ધિ વિજ્ઞાન નો પૈસા નો વિષય જ નથી આ તો બાપુ છે ને માણાની ની સવારમ બાપા એ કીધું આ દેહ ની મટે ને પછી સમજાય હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ બધા નાચ ચાલી બેઠા આમ ગીંડક કોઈ કોઈને કોઈ થી કઈ નથી નથી પછી ઘણા એમ કે મારી નાખું જેલ તો મળે હાટું છે માલભાઈ જી આવ્યા પૂછો એક ખબર પડે ભાઈ કઈ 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 આપડા હા હારા નથી એ રોજ આપણે ખાટલો ગોદડું પાથરી દે અહિયાં મોટા મોટી સજા માકડ ની મસર ની જ છે હારા હારા રબડ જેવા થઈ નીકળે કરવાના ધંધા કરાય નો કરવાના નો કરાય રામ એટલા માટે મહાપુરુષો એક દાસી જીવન પછી મારી વાણી બધા ધરતી કપ આવવાનો ધરતી કપ લાવવો હશે આજે દાસી જીવન બાપુ ભીમ સાહેબ એમના ગુરુ અઢારમાં ગુરુ મળ્યા ને બાપુ ભ્રમણા ભાંગી કારણ કે ભીમ સાહેબ બાબુ જેવો તેવું મહાપુરુષ નહી પણ સતાય ભીમ મળ્યા નહીં અઢાર માં ગુરુ હતા ને પછી બાબુ અઢાર ગુરુ કર્યા ને તારે બાબુ એનું જ્ઞાન ટોચે હોવા છતાંય કાંઈક ઘટતું અને ભીમ સાહેબ મળ્યા ને બાબુ પછી એને ભ્રમણા ભાગીય વાહ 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 મારો ગુરુ વાહ એટલે દાસી જીવણ એની વાણીમાં કે છે શું કે છે તકમે બરો ਆ ਜਿਵੇਂ ਕੇ ਜੋ ਰੇ ਕੇ ਜੋ ਬਾਤਨੀ